હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ઘણા લોકો ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ દાદાના પધરામણા ઘરે કરતા હોય છે. સેવા પૂજા કરવા માટે પાંચ દિવસ કે દસ દિવસ માટે લાવતા હોય છે. તો એમને ધરાવવા માટે પ્રસાદીમાં રોજ શું બનાવવું કે શું લાવવું એનું ટેન્શન હોય છે. તો હું અહીંયા પ્રસાદીમાં ધરાવવા માટે ઓરિયો મોદક બનાવીશ અને આ મોદક એકદમ ઝટપટ બની અને ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે. તો મારો જો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી તમે જોતા રહેજો. ઓરિયો મોદક બનાવવા માટે મેં અહીંયા ઓરિયો બિસ્કિટ લઈ લીધા છે અને જે વ્હાઈટ ક્રીમવાળા ઓરિયો બિસ્કિટ આવે છે એ મેં લઈ લીધા છે. તો આ રીતે બધા જ બિસ્કિટને આ રીતે ખોલી અને જે ક્રીમ છે એ આપણે એક બાઉલમાં બધી જ અલગ લઈ લેવાની. બધી જ બિસ્કિટની ક્રીમ હું અહીંયા બાઉલમાં અલગ કરી દઈશ. જો તમે ચોકલેટ ફ્લેવર ક્રીમવાળા બિસ્કિટ આવે છે એ પણ લઈ શકો છો, પરંતુ હું અહીંયા વ્હાઈટ ક્રીમ અલગ કરી અને ક્રીમવાળા વ્હાઈટ મોદક અને ચોકલેટ ફ્લેવરના એવી રીતે બંને ફ્લેવરમાં મોદક બનાવવાની છું. તો આ રીતે ક્રીમ અલગ કરેલા જે બિસ્કિટ છે એ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એકદમ પ્રોપર ઝીણો પાવડર ભૂકો કરી મિક્સરમાં આપણે રેડી કરી દઈશું. તો આ રીતે બધા જ બિસ્કિટનો ભૂકો કે ફાઇન એવો પાવડર બનાવી અને એક બાઉલમાં આપણે લઈ લેવાનો. હવે આ જે પાવડર આપણે બિસ્કિટનો બનાવ્યો છે એમાં હું દૂધ એડ કરીશ અને દૂધ આપણે રૂમ ટેમ્પરેચરવાળું, વધારે ગરમ પણ નહીં અને વધારે ઠંડુ પણ નહીં, એવું લઈ અને એડ કરવાનું. થોડું થોડું દૂધ એડ કરી આ રીતે આપણે હાથ વડે બધું જ બિસ્કિટમાં મિક્સ કરવાનું. વધારે દૂધ ન પડી જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો જે આપણે લોટ બાંધતા હોઈએ છીએ એ રીતેનો આ રીતે લોટ જેવું બાંધી અને આપણે રેડી કરવાનું. તો આ રીતે બાંધી અને આપણે એને સાઈડમાં રાખી દઈશું અને હવે જે વ્હાઈટ ક્રીમ અલગ કરીને રાખી હતી એ લઈ લઈશું. એમાં હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેવો મિલ્ક પાવડર લઈ લીધો છે, એ અંદર એડ કરી દેવાનો. હવે મિલ્ક પાવડર અને ક્રીમ બંનેને હાથ વડે મસળી અને પહેલાં તો આપણે મિક્સ કરી દઈશું. બધું સરસ એવું મિક્સ થઈ જાય એટલે આપણે અંદર થોડું દૂધ એડ કરવાનું, એક ટેબલ સ્પૂન જેવું, અને વધારે દૂધ ન પડે એનું ધ્યાન રાખવાનું, એટલે થોડું થોડું દૂધ એડ કરતા જવાનું અને બધું જ મિક્સ આપણે કરતા જવાનું. તો આ રીતે જે આપણે રોટલીનો લોટ બાંધતા હોય છે એ રીતોને મેં બાંધી અને નાનો એવો લુવો બનાવી, વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધી અને રેડી કરી દીધો છે. એને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે મોદક બનાવીશું. તો પહેલાં ચોકલેટ ફ્લેવરના મોદક બનાવીને રેડી કરીશું. આ રીતે જે મોદક બનાવવાનું આવે છે એ મેં લઈ લીધું છે અને જે નાના નાના લુવા લઈ અંદર આપણે આ રીતે રાખી દઈશું.
આંગળીની મદદથી આ રીતે થોડું એવું અંદર આપણે પ્રેસ કરવાનું, એટલે સરસ એવો મોદકનો આપણો શેપ પણ આવે ને સરસ એવા મોદક પણ બનીને રેડી થાય. થોડી હજી જગ્યા છે તો ઉપર આપણે ફરીથી થોડું આ રીતે લગાવી અને પ્રેસ કરી અને રેડી કરીશું. તો માર્કેટમાંથી કે મીઠાઈવાળાની દુકાનથી રોજ પ્રસાદી લાવવાની આપણને ખૂબ જ એવી મોંઘી પડતી હોય છે. તો આ રીતે જો તમે ઘરે બનાવીને પ્રસાદીમાં ગણપતિ દાદાને ધરાવશો તો ખૂબ જ એવી સસ્તી પડશે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો જોઈને ખાવાનું મન થાય એવો આ મોદક બનીને તૈયાર થયો છે. તો આ રીતે આપણે બીજા પણ મોદક બનાવીને રેડી કરી દઈશું. જો તમે પણ ઘરે ગણપતિ દાદાના પધરામણા કર્યા હોય તો ઘરની આ ચોખ્ખી પ્રસાદી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવી સસ્તી પડે છે. તો બધા જ મોદક બનાવી અને હું અહીંયા રેડી કરી દઈશ. તો એ રીતે આપણે વ્હાઈટ ક્રીમમાં મોદક બનાવીશું. મેં બધા ચોકલેટ ફ્લેવરના મોદક બનાવી દીધા છે, એમાંથી મારા ચાર મોદક બનીને રેડી થયા છે. તો વ્હાઈટ ક્રીમમાં જેમ આપણે ચોકલેટ ફ્લેવરમાં બનાવ્યા એ રીતે જ બનાવીશું. તો આ રીતે બધું જ અંદર માવો ભરી અને આ રીતે પ્રેસ આપવાની, સરસ એવો મોદકનો શેપ આપણે આપીશું. આ રીતે મોદક બનાવી અને હું બધા જ રેડી કરી દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો, એક સરસ મજાનો આપણો ક્રીમવાળો મોદક પણ બનીને રેડી થઈ ગયો છે. તો આ બધી જ જે ક્રીમ છે એમાંથી હું અહીંયા મોદક બનાવી અને બધા જ રેડી કરી અને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. ઘરે બનાવતા ઘણા સસ્તા પડતા અને ગણપતિ દાદાને પ્રસાદીમાં ધરાવવા માટે મેં અહીંયા ઓરિયો મોદકની રેસીપી તમને શેર કરી છે. તો જો તમે પણ ઘરે ગણપતિ લાવ્યા હોય તો ઘરે આ પ્રસાદીની રેસીપી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વીડિયો.